તો હેલો મિત્રો, આજે હું ગાર્ડનમાં મારી ટમેટીને બધા નીચેના પાંદડા અને નવી નવી ડાયરું છે ને એ કાપવા માટે કરીને આવેલો છે. તો શું કે જે નવા નવા એના ફૂલ ને નવા નવા જે ટમેટા આવે ને તો એને જોર આવે, કેમ કે હેઠળના પાંદડા હોય કંઈ કામ ના હોય નહીં, અને એ રહેવા દે ને પછી નવા નવા કોતરા હોય એ પણ રહેવા દઈએ ને તો એને છે ને નવા કોતરાને છે ને એ ઓલું આપે, જોર આપે. એટલે મીન્સ કે આપણે એની ઇન્ડિયામાં જોર કહીએ આપણી ભાષામાં, તો એનું ઓલું શું કહેવાય, શક્તિ આવે ને એ નવા કોતરાને જ આપે, અને ઓલા નવા ફૂલ ને ટમેટા થાય ને એને આપે નહીં. તો જો હું કઈ રીતના કરું છું, જો આવી રીતના બધી કાપી નાખવાના. જો આવી રીતના ખાલી ઉપર ઉપર રહેવા દેવાના, જ્યાં જ્યાં એના ફૂલ ને હોય ને ત્યાં ત્યાં આ બધું આવી રીતના. તો મેં નીચે જેના પાંદડા અને બધા આવે ને એ બધી કાપતો જ આમ. જો આ બધીના પાંદડાને બધી કાપવા પડીએ, હું કાપી નાખું પછી તમને બતાવું. અને જો અહીંયા એટલો ઢગલો કરેલો છે મેં, આ ઉપર ઉપર છત્રી વે અને જ્યાં બધું ટમેટા જાય નીચે છે ને દેખાય, જો એવી રીતના રાખી દેવાના. તો આ બધી ટમેટીને મારે એવી રીતના કાપવા પડીએ, કારણ કે એક્સ્ટ્રા પાંદડા નીચેના હોય ને એને થરમાં તડકોય લાગવા દે નહીં, તો એ કાપી નાખવા પડે. તો હું કાપીને પછી તમને બતાવું. તો મિત્રો જો આમાં કેટલું આમ આખું ભરાય ભરાઈને છે પાંદડા ને બધી, તો હું એ પણ કાપી નાખું. જો હું તમને બતાવું છે બધી કાપાઈ, તો આવી રીતના આમ દેખાય જાણે ઓલા દાંડલા જ છે. તો એવી રીતના એને છે ને કરવા જ પડે, પાંદડા કાપવા પડે. અને જો અમારા ફૂલ કેટલા મસ્ત થઈ ગયા છે, આમાં બધી મોટા મોટા થયા છે. તો જે જે અહીંયાથી મારી પાસેથી ફૂલ લઈ ગયા છે એ લોકો પાસે કેવા ફૂલ થયા છે એ મને ખબર નથી, મારે આવા થયા છે બધાને, જેને પણ મેં આપ્યા છે એ બધા સેમ જ છે ફૂલ. પણ હવે સૌ સૌની માવજત ઉપર છે કે ખેતરમાં કઈ રીતના એ લોકો પાણી પાય, દવા છાંટી એવું બધી. તો આજે મેં ફૂલ ઉતાર્યા નથી, મારો પહેલો જ ફાલ છે અને બધા ફૂલ છે ને મોટા મોટા થયા છે. એમાં ઓરેન્જ છે ને આમાં કોક જ ઝાડવા છે, બાકીના બધા યલો કલરના છે. અને જો આ જાફરીના પર કેટલા મસ્ત મારા થયા છે,
એટલે આમ અલગ અલગ ઘર કે આમ જોઈન્ટ ઘર?
આ જાફરીના છે.
આમ તો ના બધી બનાવતા હોત ને આપણે.
આમાં પહેલો ફાલ છે, મીન્સ કે માતાજીને પહેલાં પહેલાં હતા એ થોડાક ઉતારી લીધા હતા, ખાલી આગળ આગળથી જ, બધામાંથી ઉતાર્યા નથી. બાકીના બીજા બધા જેટલા પણ પ્લાન્ટમાં છે ને, જ્યાં ફૂલમાં ફૂલ એ બધું પહેલો જ ફાલ છે, હજી મેં એ ઉતાર્યો નથી. અમુક અમુક ખાલી માતાજીને પહેલાં પહેલાં સરાવ હતા ને એ આગળના ફૂલ ઉપરથી ઉતારી લીધા હતા મેં. તો આ બધી પહેલાં ફાલના જ છે અને મેં રહેવા દીધા છે મોટા મોટા. આ ફૂલ મારે છે ને ઇન્ડિયા મોકલાવાના છે એટલે. ને આ ટમેટીમાં જો મારે ટમેટા આવી ગયા છે, હું પછી તમને ટમેટા બતાડું કે કેવા કેવા ટમેટા વાયા છે મેં. અલગ અલગ જાતના 5-6 જાતના વાયા છે મેં, પમ્પકિન જેવા અને બધું હું તમને પછી બતાવું, ચેરી ટમેટા અને બધું.
સાત આઠ બારીઓ રહી ગઈ.
તો મિત્રો, આ ટમેટીમાં છે ને તમને ટમેટા પાંદડાને લીધે નહીં દેખાતા હોય, પણ જો આ કેટલા કેટલા ટમેટા છે. આ પાંદડાની અંદર હોય ટમેટા બહુ, આપણે દેખી શકીએ નહીં. તો આમાંય બહુ ટમેટા છે, પણ જ્યારે હું પાંદડાને બધી કાપીને ક્લીન કરું ને ત્યારે ટમેટા દેખાય. તો જો કેટલા કેટલા ટમેટા આવેલા છે આ બધીમાં. જો આ ટમેટું જો પાછું કેવું છે, આ ટમેટું છે, એ બધા અલગ અલગ ટાઈપના છે અહીંયા જો. તો એ ટમેટા છે ને પાંદડા નીચે હોય ને એટલે દેખાય ને આપણને. એટલે હું છે ને ત્યાં પાંદડા કાપવાનું પાછું રીઝન પણ પાછું એ કે ડાયરીમાં વજન બહુ આવે છે ને ડાળી ભાગી જાય અને ટમેટાને છે ને તડકો લાગવા દે નહીં, તો આના લીધે પાછા પાંદડા કાપવા પડે. ચાલો હું બધું કાપીને પછી ક્લીન કરી નાખું ને પછી તમને બતાવું આખી બધી ટમેટી. તો મિત્રો જો બધીમાંથી મેં બધી ટમેટીમાંથી એના પાંદડા પાંદડા અને નવા નવા કોતરા છે બધી કાપી નાખ્યા છે જો. અને આ ટમેટા જો, આ પમ્પકિન ટમેટા છે જો, કેટલા કેટલા મોટા છે ટમેટા. તો આ બધી ટમેટીમાંથી મેં જો બધી કાપી નાખ્યા. હવે ટમેટા દેખાય છે ને આમાં? પહેલાં ટમેટામાં આમાં કંઈ દેખાતા હતા નહીં, એના પાંદડા હતા એટલે. અને જો આ બધી ડોડા આવેલા છે, અહીંયા એક છે, પરે છે, આ બધીમાં ડોડા આવી ગયા છે. અને અહીંયા જો આ ડોડો પણ આમાં કેટલા જો, આમાં જો આખી આ ટમેટી ભરી છે જો આ બધીમાં. અને આ બધી ટમેટા જામ જ છે આખા એમાં. અને આ ટમેટી બહુ ભરેલું છે, આખું જામ છે પેલા બોરની જેમ. અને આ ટમેટા પણ જો અલગ અલગ ટાઈપના બધા ટમેટા છે. અને આ ટમેટા પાછા અલગ છે જો. એટલે 4-5 જાતના ટમેટા છે આ બધી. હવે ટમેટીમાં છે ને હવે પછી હું આને ફ્રી થઈને બધી દારૂ ટાઈટ બાંધી દઈ, આ નમી ગઈ છે એટલે. અને હું તમને બતાવું રીંગણી અને હવે કોબીના પણ પાંદડા નીચેથી કાપવાના છે. તો જો આપણા ગોટાના ફૂલ જો કેટલા કેટલા મોટા છે. આ ઇન્ડિયાની જેમ ખેતીવાડી કરી જો, આ એક એક ફૂલમાં જો આપણે મોટા મોટા આખા આખા હાથ એવડા એવડા પગલા જેવડા એવડા છે. તો જો આ મારે પેલું કોબીમાં ફિનાઈ નાખેલી છે. અને જો આ બધી જીવાત છે, પીરી પીરી છે ને એ બધી, એના માટે કરીને તો એ મોટી મોટી ઇન્ડિયન જેમ એરું થઈ જાય. તો આ બધીમાં મેં ફિનાઈ નાખી દીધી છે, કારણ કે એ ખબર નહીં કોણ જીવાતના ઈંડા મૂકી જાય છે. તો એ પાંદડા છે ને સાડી નાખે છે. આ બધા આવી રીતના છે ને, આવી રીતે પાંદડા સાડી નાખે છે. આ બધી નાના નાના અમુક બધી જો આમાં જીવાત બની ગઈ છે એટલે તો હું એ બધી કાપી એના પાંદડા નીચે નીચેના, અને એને શું કે તડકો મળતો નથી તો એ નીચેના પાંદડા કાપી નાખીએ તો શું છે કે એને થોડુંક તાકાત આવી જાય, જૂના જૂના પાંદડા કાપી નાખો એટલે.
ને જો આ મારી દૂધલી જો ગાર્ડનની એક આવી છે, બીજી પણ બાજુમાં આવી છે. ના વહેલા એટલે એટલા ઊંચા થયા છે આમાં, એ બધી મેં ઉપર ચડાવું છું. તો હવે થોડાક ઉપર ચડતા જાય છે, પછી જેમ જેમ આગળ વધે એટલે વાંધો નહીં આવે. તો ફૂલ આવે એટલે હવે રહેવા દેવા પડશે એમાં. તો સ્પેશિયલ મેં લીલાને મેં કોબીના પાંદડા ભરવા માટે કરીને જો બોલાવી છે. જો એક ઓલું બાસ્કેટ ભરી દીધી છે. આ બાજુથી બધી મેં કોબીના પાંદડા કાપી નાખ્યા, આ બાજુ હજી બાકી છે. અને જો અમારે આ રીંગણી જો કેટલી મસ્ત થઈ ગઈ છે, પર્પલ કલરની, ને જેમાં ફૂલો આવી ગયા છે. અને એક રીંગણું આવ્યું છે મારે, એક રીંગણું રજરિયું રીંગણું બ્લેક કલરનું. આ બધીમાં છે ને હજી ફૂલો આવી ગયા છે. હવે પેલી બાજુને એકમાં હજી રીંગણું આવ્યું છે. આટલા રીંગણીઓ અમારે એટલી રીંગણીઓ છે, એમાંથી એક રીંગણું આવ્યું છે અને બીજા નંબરમાં ફૂલો આવ્યા છે. તો પેલી ઘરની રીંગણી છે એમાં કેવા રીંગણા થાય એ ખબર નથી. હવે રીંગણા આવે પછી ખબર પડે તમને જ્યારે બતાવવા હું. અને આ બધીમાં હું પાંદડા કાપી નાખું.